તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છે. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે છે સન્ડે એટલે કે રવિવાર. તો હાલો જો આખા ગુરુકુલના કેમ્પસમાં આજ સવારથી લઈને સાંજ સુધી શું શું કાર્ય ચાલે છે, શું એક્ટિવિટી ચાલે છે, ઇવેન્ટ ગમે જે હોય તે બધું જ જોઈએ કે સ્ટડી કરે છે, રીડિંગ કરે છે, કે શું કરે છે. તો ચાલો મારી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે કુટીરમાં આટો મારતા હતા, નેચરલ વ્યૂ થોડોક તમે જુઓ. અને કુટીરમાં જોઈએ તો અત્યારે અમારે જી સ્ટોર એટલે કે અમે શ્રીજી સ્ટોર ને કેન્ટીન શરૂ છે. અમારે એના એમડી છે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું હાલે છે સ્ટોરમાં?
બસ નહીં, જો આ બધા તમે જઈને અમને છબી આપી, તમે અટાણે મૂકવા આવ્યા હતા મોટી છબી ઘનશ્યામ મહારાજની, તો અમે મૂકી દીધી છે.
હરે કૃષ્ણ મહારાજની હતી.
હા, તો હરિકૃષ્ણ મહારાજની.
વાંધો નહીં, ભગવાનની છબી હતી ને મેકો આવ્યા હતા. હાલો આગળ જોઈએ, ઘણી કુટીરો છે અમારે. જી વિઝનની, જી મ્યુઝિકની ઘણી કુટીર છે. તો હાલો જોઈએ કે બે કુટીરમાં શું ચાલે છે. જી વિઝનની અંદર આવ્યા છે, બધે સાફ સફાઈ કરે છે. પવન સારો આવે છે. જોયું? બસ બસ બસ, બહુ થઈ ગયું. આમાં ત્યાં સાફ સફાઈ હાલે છે. અંદર ડિસ્ટર્બ કરવા હાટું નથી જવું. જી મ્યુઝિકમાં તો કોઈ છે નહીં. પ્રાર્થના મંદિરે કંઈક પ્રેક્ટિસ હાલે છે, તો હાલો મારી સાથે જોવા કે પ્રાર્થના મંદિરે શું ચાલે છે. આપણે જો હાલતા હાલતા પ્રાર્થના મંદિર જતા હતા, રસ્તામાં આપણને મળી ગયા આપણા આમ શું કહેવાય શાયર કવિરાજ આપણે એમ રાણા રબારી એમ. તો હાલો આપણી પાસે એક શાયરી સાંભળતા આવી. તો રાણાભાઈ એક શાયરી થઈ જાય, ઉતાવળ રાખો,
હાલો એક કરી નાખી કે અમારા હાલ ના પૂછો તમારા હાલ કેવા છે, સદા ખુશાલ રહેનારા કહો ને તમારા હાલ કેવા છે.
કરી નાખો. આહા,
અમારા હાલ ના પૂછો અમારા હાલ કેવા છે, સદા ખુશાલ રહેનારા કહો ને તમારા હાલ કેવા છે. સ્ટોપ.
કવિરાજને થોડોક વાંધો આવી ગયો, વાંધો નહીં. હાલો આટલી બોલ્યા તો બહુ કે અમે હાથે લખે કોપી નથી મારતા, જોવાનું છે. હાલતા હાલતા પ્રાર્થના મંદિર પૂગી ગયા. જોઈએ અંદર હેની પ્રેક્ટિસ હાલે છે, ઓર્કેસ્ટ્રાની પ્રેક્ટિસ હાલે ફૂલ મોજમાં. નવરા છે, હાલો પૂછી હણી કાઢવી બે પાંચ મિનિટ. એ હેની પ્રેક્ટિસ હાલે છે?
ઓર્કેસ્ટ્રાની.
કા ઓર્કેસ્ટ્રાની પ્રેક્ટિસ હાલે છે?
આજે સાંજે રાસ છે ને એટલે પ્રેક્ટિસ કરવી જોઈએ ને.
હા, એને ભવ્ય રાસોત્સવ છે તો આપણે એનો બ્લોગ બનાવશું. પેલા આંજો લેવી. અમારે જો ડાભી હર્ષભાઈ, આમાં છોટું સરકાર, આ છોટું આમ ફૂલ મોજમાં હાલે છે આમ.
પછી હું અત્યારે ભોજનાલયમાં બહાર આવી ગયો, કીધું હવે ત્યાં બહુ અણી નથી કાઢી બધાની. વળી એમ કહે કે આ પ્રેક્ટિસ ટાઈમે અમારો ટાઈમ ખરાબ કરે છે. તો સામે એન્ટ્રન્સમાં છે ને ઘણા છોકરા બેઠા છે, તો હાલો થોડોક સિનેમેટિક નેચરલ બ્યુટીના શોટ જો અને જોઈએ કે શું કરે છે એન્ટ્રન્સમાં. પાછળના ગ્રાઉન્ડમાં ઘણી ટુર્નામેન્ટો ચાલે છે, ઘણું બધું અત્યારે ચાલે છે, રીડિંગ ચાલે છે કે. તો હાલો પેલા નેચરલ બ્યુટીના સિનેમેટિક વ્યૂ જો અમારા ગુરુકુલના. હાલતા હાલતા એન્ટ્રન્સમાં તો પૂગી ગયો, ત્યાં મને અંધાર આવે કે મને ભગાડવાની કોશિશ કરી રહ્યા છે. આમાં આવે તમે જો, આમ મોટા છોકરા છે, હવે રામ જાણે ત્યાં હું હાલે છે. આટો તો મારી આવી, હું રિસ્પોન્સ આપે છે. થોડી ઘણી કાઢતા ઘણી કાઢવાના આપણને ફાવે બહુ ને પાછું. હાલો જો આ મારા મિત્રો મળ્યા છે મને એન્ટ્રન્સમાં. આ મિત્ર થોડોક મારો ખાસ છે, આ અમારા કબડ્ડી પ્લેયર હે. રામ રામ જય સ્વામિનારાયણ બોલવાનું હોય.
રામ રામ. નહીં, હું રામ રામ જ બોલું, તમારે જેમ બોલો એમ.
સારું ને? સારું જોયો ભાઈ, સારું ને? આ તો પાછળના ગ્રાઉન્ડમાં આવ્યા. અહીંયા જો આમ બધી ટીમ ફૂલ તૈયાર થઈ ગઈ છે. આમ જો તમે વોલીબોલની ને સામે કબડ્ડી છે, ખોખો છે, આમ ઓય જીતુ, બધા અત્યારે ફૂલ મોજમાં છે. તો હાલો આપણે જોતા કોણ શું કરે છે. એ થોડીક રિસ્ક લઈને ઠેકડો મારવો જોઈએ. કીધું હાલો પેલા કબડ્ડી વાળાને જોતા કે શું કરે છે. એ કબડ્ડીનું ગ્રાઉન્ડ તો ફર્સ્ટ ક્લાસ ગયું ઇન્ટરનેશનલ લેવલનું. હાલો કબડ્ડીના પ્લેયરને થોડાક મળતા, એટલે બધા પ્લેયર તો નથી, આમ આમ કબડ્ડીની જર્સી પહેરીને ફર્સ્ટ ક્લાસ. શું નામ છે મિત્ર ટીમનું?
ટીમનું બાર એ.
બાર એની ટીમ છે ભાઈ. તું કઈ ટીમમાં છો?
બારે.
ઓહો, તું કઈ ટીમમાં?
બારે.
બધે બાર એની ટીમ. તું?
બાર એ બાર બી.
ઓહો, ટકો કાં થઈ ગયો?
એ બા વયા ગયા ધામમાં.
Okay sorry. અરે આ છોટા પેકેટ બડા ધમાકા, જવા દે.
મજા ને
આમ જો અમે ટીમના ટી શર્ટ, હનુમંતે ટીમનો મિત્ર લાગે. આ હે નો આમ સંજુ ફૂલ મોજમાં છે અમારા અહીંયા અત્યારે, કારણ કે બધી ટુર્નામેન્ટ છે ને. હા, અમે વોલીબોલ વાળા થોડી ઘણી પ્રેક્ટિસ કરતા લાગે. હાલો એની પૂછતા આવી શું કરે છે ઈ. એક સેકન્ડ એક સેકન્ડ, વોલીબોલમાં કબડ્ડી ના ઓય શું કરે છે?
ખોખો રમવા જાવ છું.
ઓહો, ખોખો ના પ્લેયર મેળો આપણને પેલા વેલા પેલા ને આપણે આને પૂછતા વોલીબોલ ની પ્રેક્ટિસ શું કરે. ઓય શું હાલે?
મોજે મોજ હાલે.
તે મોજે મોજે જોય આને ભાઈ. જો આને આમ જેમ વોલીબોલ રમે છે આમ. આપણને છોકરા જો ઉપર બેઠા બેઠા આપણને કે હાલો વ્લોગમાં લ્યો, વ્લોગમાં લ્યો, લઈ લીધા લ્યો વ્લોગમાં, એ હું આપણને યાદ રાખશે. છોકરા બેટ બોલ બધું લઈને જાતા લાગે હવે લોન બાજુ. હાલો પૂછતાછ કરી હું રમવા જાય છે. ઝડપથી જાય નકર વ્યા જાહે. અય હું રમવા જાઉં છો?
હું રમવા જાઉં છો? માઇક પકડો તો એટલો અવાજ, અમારા કાન ફાડ નાખશે એવું લાગે છે. બધા ભેગા આવે છે હવે.
આવી આવી.
અય, તું હું આ હેનો મોનિટર છો આજે?
ક્રિકેટ.
ઓ હા, ક્રિકેટ નો મોનિટર અમારે. આગળ જતા સ્પોર્ટ્સ. આ તો પાછળ જ નથી મૂકતા મને. શું લાગે, મૂકશે આ પાછળ મને?
ના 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 ના.
છેલ્લે લગી વાહે રખડવું લાગે તો રખડો, મને મજા આવે ને એને મજા આવે. હું તમને અમારા આ ગુરુકુલનો મેઇન ગેટ છે અને બસ આ ગેટની જસ્ટ બહાર આવે છે અમારે ફર્સ્ટ ક્લાસ રૂપાવટી નદી. અત્યારે જોરદાર વહે છે. આમ આપણને તો એમ જ છે કે અહીંયા બેઠા રહેવી એમ. વ્યૂ એવો સરસ મજાનો, એક બાજુમાં ગુરુકુલ, રૂપાવટી નદી, વાતાવરણ આખું લીલું લીલું બહુ જોરદાર છે. હાલતા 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 પગી એન્જોય પાર્ક. એ અહીંયા બધા છોકરા એની ટીમ પાડે છે. તો હા, તો મને હા ચડી ગયો. હાલો જોવી શું કરે છે, કેવી ટીમ પાડે છે, બાંધે છે. પૂછતાછ કરવી થોડીક કે કોણ મોનિટર છે ને કોણ નથી. આ ધડક તું શું રમાડવાનો?
આપણે જો અહીંયા આવ્યા હે, રમાતા નથી, આપણે બધે ઓલરાઉન્ડર છે.
ઓકે, આ ઓલરાઉન્ડર છે. આની હાઈટ છે ને બુર્જ ખલીફા કરતા ઊંચે. મારે ફોનનું એંગલ નીચું કરવું પડે, પણ આની હાઈટ તો એવું ન પૂગી શકો. આ અમારે મોનિટર લાગે આજનો મોનિટર યાર.
હા, હું અને સખિયા કેવી આમ હોય ગયા.
હજી તને હમણાં વ્લોગમાં લીધો. મોનિટર લાગે છે આજનો તો.
હઉ.
ઓહો, અમારે મોનિટર છે ભાઈ આજના. હવે પાછું બિલ્ડિંગે જવું તો જોઈએ. તો મને આશા છે કે તમને આ બ્લોગ જોવાની મજા આવી છે અને આ અવનવા બ્લોગ જોવા માટે અમે જી વ્લોગની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં.